નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે તમને નવરાત્રિમાં કરવામાં આવતા કન્યા પૂજન વિશે સંપૂર્ણ જાણકારી આપશું. મિત્રો, કન્યા પૂજન કરવાથી આપણા આગલા પાછલા પાપ, રાહુ દોષ, પિતૃદોષ, કાલ સર્પ દોષ અને ગરીબીનો દોષ તેમજ આપણી તમામ પીડાઓ દૂર થાય છે, દુઃખ દર્દ દૂર થાય છે, દરેક કષ્ટ દૂર થાય છે, ગૃહ કલેશ આપણા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જાય છે. ગરીબમાં ગરીબ વ્યક્તિએ પણ કન્યા પૂજન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આજનો વિડીયો અધૂરો જોવાની ભૂલ ક્યારેય ન કરો, કારણ કે આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. એટલા માટે તમને વિનંતી છે કે આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય મા જગદંબા લખવાનું ભૂલશો નહીં અને સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે શારદીય Navratri બે હજાર પચીસ આ વર્ષે બાવીસ સપ્ટેમ્બર સોમવારથી શરૂ થઈને એક ઓક્ટોબર બુધવાર સુધી ચાલવાની છે. આ પવિત્ર પર્વના નવ દિવસોમાં માતા નવદુર્ગાના નવ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે અને દશેરા બે ઓક્ટોબર ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. ઘણા ભક્તો સપ્તમી તિથિ, જે અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ આવે છે, એમાં પણ કન્યા પૂજન કરે છે. શારદીય નવરાત્રિની અષ્ટમી ઓગણત્રીસ સપ્ટેમ્બર સોમવારના રોજ ઉજવવામાં આવશે, જ્યારે મહાનવમી અથવા નવમી એક ઓક્ટોબર બુધવારના રોજ ઉજવવામાં આવશે. મહાનવમી પર ભગવાન રામચંદ્રજીનો જન્મ ઉત્સવ પણ ઉજવવામાં આવે છે અને કન્યા પૂજનનું વિશેષ મહત્વ હોય છે. મિત્રો, તમે ઈચ્છો તો અષ્ટમી એટલે કે ઓગણત્રીસ સપ્ટેમ્બર સોમવાર અને નવમી એક ઓક્ટોબર બુધવાર, આ બંને તિથિઓમાં કન્યા પૂજા કરી શકો છો. આ સર્વશ્રેષ્ઠ અને ઉત્તમ સમય હોય છે. આથી તમે અષ્ટમી અને નવમી આ બંને સમયે કન્યા પૂજન દરેક હાલતમાં અવશ્ય કરી લેજો. મિત્રો, શાસ્ત્રોમાં નવ દિવસની શારદીય નવરાત્રિને ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ પર્વ માતા દુર્ગાનો મહિષાસુર મર્દની સ્વરૂપનો ઉત્સવ છે, જે સત્યની અસત્ય પર વિજયનું પ્રતીક છે. શાસ્ત્રો અનુસાર નવરાત્રિના દિવસોમાં માતા રાણીનું પૂજન કરવાથી અને કન્યા પૂજન કરવાથી માતા અભય વરદાન પ્રદાન કરે છે. તમારી કુંડળીમાં જે કંઈ કષ્ટ હોય એને દૂર કરે છે. સાચા હૃદયવાળા વ્યક્તિના તમામ કષ્ટોનું નિવારણ માતા રાણી ખૂબ જલ્દી કરે છે. માની ઉપાસનાથી વિનમ્રતાનો વિકાસ થાય છે. તમામ દરિદ્રતા, દુઃખ, કષ્ટ, સંકટ બધું જ દૂર થાય છે. નવરાત્રિમાં માતા રાણીનું વ્રત અને પૂજન કરવામાં આવે છે, પરંતુ નવરાત્રિ દરમિયાન સૌથી વધારે મહત્વ કન્યા પૂજનનું હોય છે. મિત્રો, કન્યા પૂજન સર્વપ્રિય અને શ્રેષ્ઠ કન્યાના રૂપમાં સ્વયં જગદંબા દેવી માતા વૈષ્ણવી નવ દેવીઓ અર્થાત સમગ્ર બ્રહ્માંડ એમના શરીરના કણ કણમાં વાસ કરે છે. ખૂબ ઓછા લોકો જાણે છે કે કન્યાઓના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. કન્યા નાની હોય કે મોટી હોય એ હંમેશા માટે પૂજનીય છે, મા સમાન માનવામાં આવે છે. ભક્તો, એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપાસનાથી માતા રાણી એટલા પ્રસન્ન નથી થતા જેટલા કન્યા પૂજનથી થાય છે. નવરાત્રિમાં નાની નાની કન્યાઓને માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે, એમને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ગિફ્ટ વગેરે ઉપહાર આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કોઈ ભેટ આપવામાં આવે અને એ એને ખુશી ખુશી સ્વીકાર કરી લે તો એનો અર્થ એ છે કે માતા રાણી અર્થાત માતા વૈષ્ણવીએ આ ભેટ સ્વીકાર કરી લીધી છે. જેમના પર કન્યાઓ પ્રસન્ન થાય છે તો સમજી લ્યો કે એમને માતા રાણીના આશીર્વાદ મળી ગયા અને માતા રાણીની કૃપાથી એમને મનમાં માગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. કન્યા પૂજન કોઈ સામાન્ય પૂજન નથી હોતું. સમગ્ર બ્રહ્માંડમાં જે પૂજાઓ થાય છે એનાથી ચડિયાતું કન્યા પૂજનને માનવામાં આવે છે. દસ વખત ગંગા સ્નાન કરવાથી, સો વખત યજ્ઞ કરવાથી અને હજાર વખત તીર્થયાત્રા કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ માત્ર એક વખત કન્યા પૂજન કરવાથી ભક્તને કરોડો ગણું પુણ્ય મળી જાય છે. મિત્રો, એટલા માટે જ કહેવાય છે કે કન્યાઓને સતાવવી ન જોઈએ, એનાથી સમગ્ર બ્રહ્માંડ હલી જાય છે. કન્યાઓની જેટલી સેવા કરવામાં આવે એટલી ઓછી છે. કન્યાઓ કોઈ સામાન્ય નથી હોતી. કન્યાના રૂપમાં સ્વયં દેવી એમના મસ્તક પર બિરાજમાન થઈને ચાલીને તમારા ઘર સુધી આવે છે.
નવરાત્રિમાં બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીની કન્યાનું પૂજન થવું જોઈએ. અષ્ટમી અથવા નવમીના દિવસે કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું, ઉપહાર વગેરે આપવું શ્રેષ્ઠ અને દુર્લભ માનવામાં આવે છે. આવો મોકો ક્યારેય હાથમાંથી જવા ન દેવો જોઈએ. આ દિવસે જેટલું વધારે થઈ શકે એટલું કન્યાઓને હાથ પકડીને, પગ પકડીને પોતાના ઘર સુધી લઈને આવો. કન્યાઓનું સ્વાગત કેવી રીતે કરવું? કન્યા જ્યારે તમારા ઘરે આવે ત્યારે બધાએ એમના પગને દૂધ અને પાણીથી ધોવા જોઈએ. ખાસ કરીને પુરુષોએ કન્યાઓના પગ અવશ્ય ધોવા જોઈએ. તેનાથી મૈયા વૈષ્ણવી પ્રસન્ન થાય છે. અને ત્યારબાદ કન્યાઓને કોઈ સાફ જગ્યા પર જમીન પર કપડું પાથરીને બેસવાની વ્યવસ્થા કરવી. એમના માથા પર અક્ષત, ફૂલ અને કુમકુમ લગાવવું. ત્યારબાદ ભોજન ગ્રહણ કરાવવું. હંમેશા યાદ રાખો કે કન્યાઓની થાળીમાં ત્રણ પૂરીઓ ક્યારેય ન રાખો. આને શુભ નહીં પરંતુ ઘોર અશુભ માનવામાં આવે છે. ભક્તો, કન્યાઓને ભોજન કરાવ્યા પછી અંતમાં કન્યાઓના માથે લાલ ચૂંદડી ઓઢાડવી જોઈએ અને ભોજનમાં તમારે ખીર, પૂરી, હલવો, ચણા તથા બટેટાનું શાક, છોલે વગેરે શાક ખવડાવવું જોઈએ. પનીર વગેરે પણ ખવડાવી શકાય છે, પરંતુ ભૂલથી પણ લસણ અને ડુંગળીનો ઉપયોગ ક્યારેય ન કરવો. અવારનવાર ઘણા લોકો કન્યાઓને કુરકુરેના પેકેટ, ચિપ્સ વગેરેના પેકેટ ખવડાવે છે, જે ઘોર અનર્થ માનવામાં આવે છે, કારણ કે એમાં લસણ ડુંગળીનો ઉપયોગ થાય છે, જેના કારણે તમારું વ્રત ખંડિત થઈ શકે છે. મા દુર્ગા ક્રોધિત થઈ શકે છે. જ્યાં તમે નવ દિવસ સુધી લસણ ડુંગળીનો પરહેજ કર્યો હોય, પરંતુ તમારી એક ભૂલ આખા વ્રતને ખંડિત કરી શકે છે. એટલા માટે નાદાન ન બનવું જોઈએ કે માતા રાણી રુષ્ટ થઈ જાય અને કન્યાઓને પણ અશુદ્ધ થવું પડે. ઘણા લોકો કન્યા પૂજનમાં ભોજન ઘરે નથી બનાવતા અને માર્કેટમાંથી રેડીમેડ લાવીને જ ખવડાવે છે તથા દહીં, જલેબી આવી વસ્તુઓ પણ ખવડાવે છે, જે શુભ માનવામાં નથી આવતું. મિત્રો, આવું ભોજન એ લોકો ખવડાવે છે જેમના ઘરમાં માની લ્યો કે કોઈ દુર્ઘટના વગેરે થઈ હોય કે ઘરમાં કોઈ બીમાર હોય કે કોઈ મુસીબત હોય ત્યારે તેઓ આવું કરે છે. પરંતુ જો તમે સ્વસ્થ છો, તમને કોઈ પણ પ્રકારની પીડા નથી, તો આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. આવું કરવાથી માતા રાણી દહીં જલેબી નહીં ખાય, પરંતુ તમારા હાથનું બનાવેલું ભોજન ખાવા માટે આવે છે, તમારો પ્રેમ માગે છે. પછી ભલે તમે ઘરમાં એક જ પૂરી કેમ ન બનાવો.
માતા માટે પણ તમે સ્વયં પોતાના હાથોથી જ માતા રાણીને ભોજન ખવડાવો. મિત્રો, હંમેશા એક વાત યાદ રાખો કે આ કન્યાઓને પ્લાસ્ટિકના વાસણોમાં ભોજન ક્યારેય ન ખવડાવવું જોઈએ. આવા વાસણો પૂજા પાઠ માટે ખૂબ અશુભ માનવામાં આવે છે. કન્યાઓને હંમેશા સ્ટીલના વાસણો અથવા તો પિત્તળના બનેલા વાસણોમાં ભોજન કરાવવું જોઈએ. આને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. જો ઝાડના પાંદડામાં ભોજન કરાવો છો તો માતા અભય વરદાન પ્રદાન કરે છે. શુક્રવાર અને ખાટી વસ્તુઓ વિશે વાત કરીએ તો મિત્રો, એક બીજી વાત અમે તમને જણાવી દઈએ કે જો નવરાત્રિ સમાપ્ત થયા પછી કન્યા પૂજનના શુક્રવારનો દિવસ આવી જાય તો કન્યાઓને કોઈ પણ ખાટી વસ્તુ ન ખવડાવવી જોઈએ, કારણ કે શુક્રવારનો દિવસ માતા સંતોષીને સમર્પિત હોય છે અને માતા સંતોષી નવરાત્રિના દિવસોમાં સક્રિય અવસ્થામાં હોય છે, એટલે કે એ પણ નવ દેવીઓની સાથે તમારા ઘરમાં આવે છે. એટલા માટે કન્યાઓને ભૂલથી પણ શુક્રવારનો દિવસ હોય તો ખાટી વસ્તુ ઘરમાં ન બનાવવી જોઈએ અને કન્યાઓને પણ ખાટી વસ્તુ ન ખવડાવવી જોઈએ. આવું કરવાથી ઘોર પાપ લાગી શકે છે અને તમારું કરેલું બધું જ બરબાદ થઈ શકે છે. મિત્રો, ખાટી વસ્તુઓથી માતા સંતોષી રુષ્ટ થઈ શકે છે અને ચીડાઈને તમને શ્રાપ આપી શકે છે. ભક્તો, ભોજન કરાવ્યા પછી કન્યાઓની થાળીમાં એક લવિંગ જરૂર રાખવું જોઈએ, કારણ કે લવિંગ દેવી શક્તિ તથા દુર્ગા માને ખૂબ પ્રિય છે. લવિંગ માતા શક્તિનું પ્રતીક હોય છે. લવિંગમાં નવ દુર્ગાનો વાસ હોય છે. આ નવ દિવસોમાં માતા રાણીને લવિંગનો જ ભોગ લગાવવામાં આવે છે. તો જમ્યા પછી કન્યાઓને લવિંગ અવશ્ય અર્પિત કરવું જોઈએ. માતા રાણીને આ અમૃતથી વધીને લવિંગ પ્રિય છે, એટલા માટે કન્યાઓની થાળીમાં ચૂપચાપ એક લવિંગ જરૂરથી મૂકી દેવું. આવું કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. માતા લક્ષ્મી તમારા જીવનમાં ધનની કોઈ પણ પ્રકારની કમી નહીં થવા દે. ભક્તો, તમને જણાવી દઈએ કે કન્યાઓને ઉપહારમાં શું આપવું. કન્યાઓને ખુશ કરવા માટે એમને થાળીમાં દક્ષિણા રાખો, જેથી કરીને તમારા ઘરમાં પ્રસન્નતા બની રહે તથા ધનની કોઈ પણ પ્રકારની કમી ન થાય. કન્યા જ્યારે તમારા ઘરેથી ખુશી ખુશી ધન લઈને જાય છે તો એ પણ તમને ખુશી ખુશી અનેક ગણું ધન પ્રદાન કરે છે. આ સમયે કંજુસાઈ ન કરવી જોઈએ અને ખુશી ખુશી કન્યાઓને ધન અવશ્ય આપવું જોઈએ.
કન્યાઓને કોઈ સુંદર ભેટ આપી શકો છો. શાસ્ત્રોમાં જણાવાયું છે કે કન્યા જેટલી ખુશ થાય છે, માતા રાણી એટલું જ જલ્દી ફળની પ્રાપ્તિ પ્રદાન કરે છે. એવામાં તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો તથા સારા સારા કપડાં આપી શકો છો. પરંતુ એક વાત યાદ રાખો કે કાળા કપડાં ક્યારેય ન આપવા અને સ્ટીલના વાસણો પણ ગિફ્ટ તરીકે આપી શકો છો. મિત્રો, કન્યાઓને લોખંડનો કોઈ પણ સામાન ન આપવો જોઈએ, નહીં તો રાહુ કેતુનો પ્રભાવ તમારા જીવનમાં પ્રવેશ કરી જશે. રાહુ કાળ તથા રાહુ દોષ તમને લાગી શકે છે અને તમે બરબાદ થઈ શકો છો. મિત્રો, જ્યારે કન્યા પોતાના ઘર માટે પ્રસ્થાન કરે તો એમના ચરણ જરૂરથી સ્પર્શ કરી લેવા અને પોતાના મનમાં પોતાની પ્રાર્થનાને પૂર્ણ કરવી. સાચા દિલથી માગેલી મુરાદ માતા રાણી અવશ્ય પૂરી કરે છે. સાચા દિલનો અર્થ એ છે કે મનમાં કોઈ પણ લાલચ ન હોય અને જો એ લાલચ માતાને પામવા માટે બની જાય તો એને કહેવાય છે કે સાચી શ્રદ્ધા અને સાચી ભક્તિ. આવી ભક્તિની સામે સ્વયં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ તમને નમસ્કાર કરે છે. ભક્તો, નવરાત્રિના દિવસોમાં જો મળી જાય તમને આ સંકેતો તો તમે સમજી લેજો કે માતા દુર્ગા તમારા ઘરમાં આવી ગયા છે. આ સંકેતો જણાવે છે કે મા દુર્ગાના આશીર્વાદ તમને પ્રાપ્ત થવાના છે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, જવની હરિયાળી. જ્યારે તમે કળશ સ્થાપના કરો છો તો જવમાંથી નીકળેલી હરિયાળી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જવમાંથી નીકળેલી હરિયાળી આપણા ભવિષ્યમાં થનારા સારા અને ખરાબ થવાનો સંકેત આપે છે. જો તમે જવ વાવ્યા છે અને એ કોઈ કારણોસર ઉગી શક્યા નથી તો આ સંકેત ખૂબ મોટો અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રિમાં જવ સુકાઈ જાય અથવા તો વધતા નથી તો તમારે સમજી લેવું જોઈએ કે આ વર્ષ તમારું ખરાબ થવાનું છે તથા ઘરમાં કોઈ બીમારી આવવાની છે. જો જવ હર્યાભર્યા થઈ જાય છે તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એનાથી આવનારા સમયમાં તમને ખૂબ વધારે ધનલાભ થશે. એવું માનવામાં આવે છે કે એક રૂપિયાનો સિક્કો અથવા તો ચાંદીનો કોઈ પણ સિક્કો જવની બરાબર વચ્ચે જો માટીમાં દાબી દેવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા લક્ષ્મી દોડી દોડીને તમારા ઘરમાં આવે છે. જવની અંદર હંમેશા એક સિક્કો અવશ્ય નાખવો જોઈએ.
નંબર બે, સવારે ચાર વાગ્યે ઊંઘ ઉડવી. જો તમારી ઊંઘ નવરાત્રી દરમિયાન સવારે ચાર વાગ્યાની આસપાસ ખુલે છે તો આને મોટો શુભ સંકેત માનવામાં આવે છે, કારણ કે આ સમયે બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. આ સમયે દેવી શક્તિ પોતાના સાચા ભક્તોને જ જાગૃત કરે છે. આ સમયે ઉઠવું એટલે માતાની કૃપા પ્રાપ્ત કરવા બરાબર માનવામાં આવે છે. માં તમારી સાચી ભક્તિથી ખૂબ ખુશ છે. નંબર ત્રણ, પૂજા પાઠમાં મન લાગવું. જો નવરાત્રી દરમિયાન તમારું મન પ્રસન્ન થવા લાગે, પૂજા પાઠમાં તમારું મન લાગવા લાગે, પૂજા કરતી વખતે મનનું શાંત થવું એ એવું દર્શાવે છે કે તમને ખૂબ જલ્દી માતા રાણીની કૃપા પ્રાપ્ત થવાની છે. માતા રાણી તમારી ભક્તિથી ખૂબ ખુશ થયા છે. નંબર ચાર, ફૂલનું પડવું અને ધુમાડો વધવો. નવરાત્રી દરમિયાન જો માના ગળામાંથી ફૂલ પડી જાય અથવા તો જવના હર્યા ભર્યા પાંદડા જો હવા વગર હલી રહ્યા હોય તો આને અતિ ઉત્તમ માનવામાં આવે છે. આ સંકેત એવું જણાવે છે કે માતા રાણીનું આગમન તમારા ઘરમાં અસ્થાયી રૂપથી થઈ ગયું છે. તમને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થવાની છે. એવું માનવામાં આવે છે કે પૂજા કરતી વખતે જો ધુમાડો વધારે વધી જાય તો એનાથી એ ખબર પડે છે કે તમારા ઘરમાંથી ગરીબી કાયમ માટે જવાની છે. ભૂત પ્રેત આત્માઓ હવે તમારા ઘરમાંથી કાયમ માટે જવાના છે. નંબર પાંચ, દ્વાર પર ગાયનું આવવું. વેદોમાં જણાવ્યું છે કે નવરાત્રી દરમિયાન ગાય માતાનું ઘરમાં આવવું એ ખૂબ મોટો શુભ સંકેત માનવામાં આવે છે. જો તમારા દ્વાર પર રોજ સવારે ગાય આવે છે તો ગાયના માથા પર કુમકુમ લગાવવાનું ભૂલશો નહીં તથા ગાયને રોટલી જરૂર ખવડાવો. એનાથી માતા દુર્ગા અત્યંત પ્રસન્ન થઈ જશે અને તમારી ઝોળી ખુશીઓથી ભરી દેશે. નંબર છ, સપનામાં સિંહનું દેખાવું. કદાચ તમારા સપનામાં માતા દુર્ગા દેખાય છે, અર્થાત કોઈ પણ દેવી જો તમારા સપનામાં દેખાય છે તો આ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. જો માતાની સવારી તથા સિંહ રાત્રે સપનામાં વારંવાર દેખાય છે તો મા દુર્ગા તમારાથી પ્રસન્ન છે. આ સંકેત જણાવે છે કે ખૂબ જલ્દી તમારી કોઈ મનોકામના પૂર્ણ થશે અને તમારા શત્રુઓનો નાશ થઈ જશે. નંબર સાત, લાલ વસ્ત્રોમાં કન્યાનું દેખાવું.
જો કોઈ નાની કન્યા તમને સવાર સવારમાં લાલ વસ્ત્ર ધારણ કરેલી દેખાય છે તો તમે સાક્ષાત માતા દુર્ગાના દર્શન કર્યા છે. જો નવરાત્રિમાં સૌથી પહેલા તમારા ઘરમાં કન્યાઓનું આગમન થાય છે તો સમજી લેજો કે તમને દુનિયાની કોઈ પણ શક્તિ, બ્રહ્માંડની કોઈ પણ શક્તિ તમને કરોડપતિ થવાથી રોકી નહીં શકે. તમારા જીવનમાં, તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થવાનું છે. નંબર આઠ, ઘર પર ઘુવડનું આવવું. જો માતા લક્ષ્મીનું વાહન ઘુવડ નવરાત્રિમાં તમારા ઘર પર આવીને બેસી જાય તો આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. એનો અર્થ એ છે કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં પ્રવેશ થઈ ચૂક્યો છે અને તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત થવાની છે. નંબર નવ, ઘંટડી શંખનો અવાજ. જો બ્રહ્મ મુહૂર્તના સમયે એટલે કે સવારે ચાર વાગ્યાની આસપાસ ઘંટડીઓનો અવાજ સંભળાય અથવા તો શંખનો અવાજ સંભળાય તથા કોઈ ભજન સંભળાઈ જાય તો એને એક શુભ સંકેત માનવામાં આવે છે. એનાથી એ ખબર પડે છે કે માતા રાણી તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છે અને તમારા જીવનમાં તમામ નકારાત્મકતાનો નાશ થવાનો છે. નંબર દસ, કાળી કીડીઓ અને ગરોળી. નવરાત્રી દરમિયાન ઘરમાં કાળી કીડીઓનું દેખાવું, લાંબી લાંબી લાઈન બનાવીને મોઢામાં ખાવાનું લઈને જતી કીડીઓને જોવું એ એક સારો સંકેત માનવામાં આવ્યો છે. જો મંદિરમાં પૂજા કરતી વખતે કોઈ ગરોળી દેખાઈ જાય અથવા તો મંદિરના સ્થાન તરફ ગરોળી ચાલી જાય તો એ શુભ સંકેત માનવામાં આવ્યો છે. એનાથી એ ખબર પડે છે કે તમને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થવાની છે. ગરોળીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે. તો મિત્રો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવવો જોઈએ. અમારો ઉદ્દેશ્ય માત્ર તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ પણ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને અમારો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો અને વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.